પાવર દેખાડ દઉં. એના પંખો તે દાડ મને નતા આવતા ને મહેમાન આવ્યો તો એ દાડો આજે એના ઢેસણ વસોઈ નાખું કે આવો કુલર લેવા, ખબર પડે ચીમનું કુલર મળે હે એમ. આ તો સોડિયો પાડ નાખું. એના હોય કુલર લેવા આવે ને ખાલી આમ કુલર અડ્યું ને એક જ લાફો મેલું છે પડે ભૂઈ. તે દાડ મને પંખો આલવા ના પાડતા હતા, કશો વાંધો નહીં, આવો તમે આજે કેવું કુલર લેવા વાળું. તે દાડ કેટલો કગડ્યો પણ પંખો ના આલ્યો. કશો વાંધો નહીં, આવે તમે. છોકરો કુલર ચાલુ મેલીને નાઈ ગયો. પૈસા ખર્ચા ખબર નહીં પડતી. હા, ફૂલ કરો, ફૂલ ફૂલ જ કરેલું હો. હા, ફૂલ. હા, મજા આવે, મસ્ત ઠંડો પવન આવે. આવો પવન તો અમેરિકામાં નતો અડતો મને. એસી નો પવન તો આવતો નહીં અડતો. પૈસા વસૂલ હોય કુલરના. 2000 રૂપિયા આલ્યા પણ પૈસા વસૂલી. આ કુલર લાવે તે અમે શાંતિ થઈ. રાજભાન કે આવો આવો તમારો પાવર ઉતારું. તે દાડ પંખો નતા આવતા ને હમણાં આવો તમને ખબર પડે તેમનું કુલર મળે. કશો વાંધો નહીં, આવવા દે. જે થયું થાય પણ ચોખ્ખી ના પડે મોઢા ઉપર. કુલર પંખો નતા હાલતા, કશો વાંધો નહીં, બદલો લીધા વગર નહીં રહું હું આજે. હા, પવન અડો ઊભા રહી થઈ રહે. અરે કોને બંધ કરી દીધું? એ ચમ બંધ કર્યું?
અરે મુકો લાલભા હુઈ જાય તો કહું બંધ કરી દઉં તન.
આમ સો હેડ હેડ છોડી મોની ચોઈ આવ્યું હોય કણ.
બોલો લાલભા,
ચમ આવ્યો હોય કણ?
કેવું ચાલે હ?
શાંતિ હે અત્યારે તો.
આની ગાડી લાયા તમે?
હું ગાડી નહીં લે ડફોર, કુલર લાયો હું.
કુલર લાયા?
ઓવા.
લે તારી કમાઈ લાગે હ.
અડે નહીં. હે ડાઘો પડશે મારો.
હવે ડોહો તો વિચિત્ર છે લે.
અલે અડે નહીં કહું નકર ઠાકુરજી નકર પડી જાવ હમણાં અડું અડીને.
અરે હું કહું લાલભા, શું તાર છોકરો
હા, એ ગામમાં જ રંભાજી હો.
તે પેલા છોકરાને મારા છોકરાને હેરાન કરે હે યાર એવું.
તે હું કહું તે એમાં હું કેવા આવ્યો તો
એટલે હું તમને કહેવા આવ્યો તો યાર, એ પેલા છોકરાને કહી દેજો મારા છોકરા માર માર કરે હે યાર.
આ પેલી ખુરશી લાવે બેહવા બાદ.
આ હું તો કુલરનો વાયરો ખવડાવો યાર.
હો હો કઈ યાર ચો ના પાડી મહેમાન મારે તો ચો ના હ.
હા હો, જબરી હઈ યાર એસી કરતી કેટલામાં પડી તે?
હળો ને પવન. આજે જ પેટી પેક સોરાયું. 2500 રૂપિયા.
હા હા, તે હું કહું, લ્યો આટલું પાલું ઘેરથી દૂધ બતાવજો ને ડોસીને કહેજો ને.
2500. હા, ચમ?
જો જતા હો તમે.
અલે પણ દૂધ તો નહીં યાર, મારા ડોશી બહાર જઈ હ.
હા, ફીસ પડી છે.
નહીં, હું હજી નહીં ચા પીતો, હવારે ચા પીવું.
હા તો પડતા પડતા ડોહા તો જો લે ડોહા.
અરે નહીં લે, સાચું કહું. અરે જૂઠું ના બોલું યાર હું.
એટલે ડોહા જૂઠું ના બોલશો યાર.
અરે સાચું કહું.
એટલે મારા યાર પેલા લઈ જતી તમારા ડોસીમાં ઘેરથી એનું પાછું લેવાનું હોય યાર, ઉસીનું નહીં લેવાનું યાર.
હા
એટલે તો લેતા હો.
હા, ફ્રીજમાં જોતો આવું હોય તો.
એ હા, હું લગાય આટલા બેહું, આ ખુશી બેહું.
હા,
હા, મારું જબરું વાયરો હાલ હો ભાઈ. આ તો પૈસા વસૂલ યાર, લાલભા લાયા પણ માલ લાવવું પડશે યાર. છોકરાને કહું કે છોકરા લાવી દે, આપણે આવું હેડ પૈસા આલું તે કાલ જઈને લઈ આય. હા, ગરમી તો જોવા ચેવી પડે હ. અને એક તો બૂટ મારતો યાર, પેલા હેરા હિન તે પગે ફોકાઈ જાય યાર. તાણ હા, મહા જબરું વાયરી આલે છો તો ફૂલ કરી બે હાય કે લાલભા પા જલસા છે ની જિંદગીમાં શું કરવાનું? લાલભાને છોકરો કમાય અને રેવા આપણી હી. તાણ પાણી પાણી તો ફૂલ પડેલું રાખ્યું પાહું. આ પાહું કુલર કહેવાય, કુલર ને. હા, ઓવર કુલર કહેવાય ઓને. આ લખ્યું ને ફ્રી એર, બરોબર છે. આમ તો આવું લાવવું પડશે મારે. લાવ લાવ હેડો.
આ મેથીઓ તો અત્યારે ભૂલો પડ્યો. એક તો મારા હમણાં ચા પીવાનો તો અત્યારે દૂધ લેવા આવી ગયો. લે દૂધ લાવ્યો, દેખાયા અંદર?
હા હા, લાયો લાયો. બેહો બેહો, આ ખુરશી બેહો તમે યાર, બેહવા થોડી યાર મને યાર.
ઉભા થા મારી ખુરશીમાં. એટલે મારી ખુરશીમાં ઉભા થો ને મહેમાન યાર. હું કોઈની શરમ વેઠતો નહીં. એક તો 2000 રૂપિયાનું કુલર લાવે ને તમે એને ચોટી ગયા હોય કન, ખબર નહીં પડતી.
હા તાન, હા હું જઉં તાન.
બેવા બેવા થોડી વાર પંખો ખાઈને જો.
ના યાર, તમે કોઈક કદી મદી આ મહેમાન નો ઉભા કરી દે થોડી ચાલે યાર.
પણ આરી ખુશીમાં બેવાની યાર. મને માર હું ઉંમર લાગશું ને એટલે ભાગી ખુશીમાં નહીં બે તો યાર, ચોક ટોટ્યો ભાઈ જાય તો.
એ તૂટી ગયેલી ના બેહવાનું હોય યાર. અલે ઉંમર લાગ તમે શું કે હું તમે આવું ચપ્પલ પહેર, હું આ ગયા ડોહા બૂટ પહેરું છું, દેખાતા નહીં યાર.
એટલે તમને એ મારે તો ઠેઠથી હું ચંપલ પહેરતો આવું, પછી જો ચંપલ એ તૂટી ગયું.
આવું જુદું છે પગ, આ પગ તો જવા લટ જેવા છે યાર. અને મારે યાર આ ટોટિયો ફ્રેક્ચર થઈ તો હેડીને આવ્યો ઊભા ખેતરમાં હી યાર.
એવું કરું તે હું એમાં
તાણ અને તમે એમ કે હું યાર ગયડો થઈ ગયો યાર.
આ કુલર 2000 રૂપિયામાં લાવ્યો, કોઈ નહીં, કોઈ ગમે તેમ લાવ્યું.
હા બે તો હું જઉં તાન.
2500 રૂપિયાનું કુલર ખબર હે?
હા, ખો શાંતિ વાયરો તાન.
ઘેર જો.
હવે તા બાર જઈ મેલું નહીં યાર, પીવું પડશે.
હા તે વાંધો નહીં જો.
એ હા,
મેઠિયો મારો વારો કોઈ કણ બપોરનો ખરા બપોરનો હેરાન કરવા આવી ગયો હોય કણ ખબર નહીં પડતી હોય ને કોઈ કણ બપોરનો કોઈ આપણે દૂધ લેવા ના જવાય કોઈના ઘેર, બધા બધા ઊંઘ્યા હોય, ખોટું હેરાન કરવા. કશું વાંધો નહીં, પણ હું એક દાડે નહીં ઊંઘ ઉડાડે, ગમે તે થાય. આજે એને મારી ઊંઘ ઉડાડે પણ કાલે હું એની ઊંઘ ઉડાડે.
જો કે ગરમી તો 45-46 ડિગ્રીએ પહોંચી જાય છે. હું કરા તો સારું છે તે ભાઈ, કુલર બુલરની સગવડ ગોઠવી જાય કે ના ગોઠવી તો મારે હારું મોતે જાય કે મારો છોકરો ફીટ લાવી મારે હારું જોરદાર પાણી આઈસ આઈસ થઈ જાય છે. હા હા હા, જો કે દોતે ઠંડા એમ થઈ જાય. આહા. મારા પાણીની વાત નહીં થાય ભાઈ હો. અને જો કે ઠંડા વગર તો ચાલતું નહીં મારું હારું આમાં. અને પહેલાં તો બળ્યું માટલો હતો ને, તે માટલામાં પાણી પીને દાડા કરતા હતા. પણ જ્યારથી આ જમાનો બદલો આવ્યો છે ને ભાઈ, તે ફ્રીજ આવ્યો છે ઘરમાં, ફ્રીજ વગર ચાલતું નહીં લગી રહી. શું કરે કયો, ગરમી તો જબરું જોર મોડી છે બોલો. હા, બહારથી આવ્યો થાકી ગયો, થાકી પરસેવો પરસેવો થઈ ગયો. ઘરના પૂછ્યું કે એટલે ભાઈ પોણી બોટલ ને મારા હા 20 રૂપિયા કીધા. અરે 20 રૂપિયા રાખતા જોડી વાર તો હારી જવું, ઢોકળી બીજું બાટલો બીજો, પણ પાણી તો ઠંડુ છે ને, ઠોકી રાખો આપણે કલાકે ને કલાકે. હા મેઠાભા, હા આવો.
અલે રાજભા, ઘેર આવો તમે.
અરે આવી ગરમીનું તો દો દો કરવા પૂડો.
હા હૌરા, શેવું ચાલે?
આવો રા, લે પાણીમાં પીવો ઠંડુ. અરે હું લાયા, દૂધ લાયા?
ઓહો, અલે એ મારા ડોશી આપણા નહીં લાલભા આપડે, એટલે મારા ડોશી કાલ દૂધ લાવી હતી, બરોબર?
તમે તો મંગાવી તું. ઓહો લાલભા, લ્યો ઠંડુ પાણીમાં પીઓ. અમારા જૂના ચોકી બરાબર છે, લાઈટ ના હોય ને બહાર બેસવા એટલે વાયરો ખાવાનો. જો આવે ને વાયરો, એ ડોહો આખું ઘટ કરે છે, મારે આખા નામ તરસ્યો છે આ તો. એટલે રાખજે બેઠા બા પાણી પાછા બધું અટકાઈ ના જતા. તમારે તો પાણી પીવાય ના હલાય.
બોલો, અમે એવું કહેતા કયો.
તો જી આવી ગયો, બેહો.
બે બે તમે બે હો.
બેહો, હું લાવું કોક, બેહો.
હા એ આશ માર દૂધ લઈને જઈએ.
બેહો.
ટાળો ખાટો ટાળો, બેહો બસ.
હું બહાર જતો હાલ જ આવ્યો યાર બેઠા બા.
બરોબર.
તાણ આ છોકરા સંબંધ જોવા જતો યાર.
હા, એટલે હું કહું, મારે યાર કેવું થયું ખબર હે રાજભા?
ઓહો કયો? હા હા
ડોશી કાલ વાસી દૂધ મેલ્યું હતું ફ્રીજમાં, ત્યારે ફાટી ગયું.
હા હા,
હવારે ચા મેલ્યું હતી, બસ હવારે ચા મેલ્યો તે હવારે કમ્પ્લીટ ચા થયો.
ઓહો ઓહો.
અત્યારે ગરમી ચેવી હે યાર, તે બપોરે હમણાં ચા મેલ્યો તે ચા કોડી યાર ફેલ ગયું મારતો યાર.
પણ આમાં હું બેઠા ભાઈ, પણ દૂધનો વાક નહીં હોતો.
તે તાણ
અત્યારે એવું છે કે આ દૂધ જે ગરમી પડે ને એટલે શેની ટક્કર છે, એટલે મોણા મોણા ઓગળી જશે તો દૂધની શું હેસિયત?
ઓવો ઓવો ના ના, સાચી વાત છે.
ગમે એવું ફ્રીજ ચાલુ રાખો તો દૂધ ફાટી જ જાય છે.
ના, સાચી વાત છે.
અને દૂધ તો આગળ પેકિંગ કોઈ બે દાડા પહેલા પેકિંગ આવ્યું હોય, બે ત્રણ દાડા દુકાન તો પડી રહ્યું હોય, પાછું લાઈન આપવા કે બે દાડા પડી રહ્યું હોય.
ના, સાચી વાત છે. એટલે મારા પેલા આપડે લાલભા નહીં, એને ડોસી લઈ ગયો તો 3-4 દાડા પેલા ઉછીનું, તે પછી હું કહું લઈ આવવા દે.
ઓહો. આ લાલભાની ટેવ તો માગવાની જઈ જ નહીં, બોલો.
ના, મેં આવી રીતે આપણે ના તો પાડીએ યાર.
અરે પમદાડે મારે લાજ છે, મને મારે પંખો હું આવીને બેસ્યો તો પંખો જ કરાવી હું આવ્યો, બરોબર. આ ગરમી ચેવી પડે તે હોચ કરાવી પંખો મોરસાઈ આવીને બેઠે વાયરો ખાતો હતો અને ડોહો તો અહીંથી આવ્યો.
હા, જબર યાર. હા, ના હોય
ઓહો, તે પાછા મેઠી મેઠી મને ચખાડી પાછા.
એવું હતું એમ?
ઓહો, પાછા કેવું ને આ પંખો પંખો કેવું ને ઠોચરો લાવ્યો હોય આમ છે ને તેમ છે ને. અને પછી પાછા વાયરો ખાવા બેહે ને પછી શું કહ્યું કઈ હું તો હજુ એક વાત કહેવા આવ્યો હતું. હાથ ધીમા રહીને હાથ ફેરવે આપણો આપણે તો આવા કીકલા લાવાય.
હા, આવો થોડો ગોળ ચોટાડ્યો એની.
ઓહો, હું એક વાર ચોટાડી મને રાજભાને.
બરોબર.
ઓહો, તે પછી મને કઈ કે રાજભાઈ એક વાત કહેવી હે.
હા,
મેં કીધું મારામાં કેવું ખબર હે? એ તો પૈસા પૈસા ડોહા જોતા છે. કીધું હું આ તો આપણે ટેકો કરીએ, બરાબર.
બરોબર. ના, સાચી વાત છે ને. ઓહો,
હા, એ બોલો મેઠાભાઈ, મોજ છે ગરમીનું તો યાર.
જબર ગરમી પડે યાર. એટલે પછી મારા ડોશી કે કે આપણે પેલા લાલભાન ડોશી ને એ લઈ ગયો તો ઉછીનું.
વાત કહેતા કહેતા એ
હું કોઈ તને તાપ ઘરમાં તાપ પણ ઓટો મારતો આવું કહું કે હોય તો હાલશે કહું લાલભા. તે પા એના જેવું કરી ખબર હે?
હા, બરોબર, મારે વાત હતું. હા,
એના પાસે પંખો ના આવે ને તમે તેઓને એમાં કુલર લાવી મેલ દીધું.
ઓહો, શું કે હો કુલર લાયા?
તાણા તાણા
સપનો જોવો સપનો, એ ડોહાનો કોમ છે માઇક આંગળી ડોહો છે, હું કુલર લાવે.
શરત પાડવી આપણે બેના
હું આવી જાવ સરસ સરસ હું ને અરે 500 લાગી તાણે હું કુલર લાવે.
500 500 ની લાગી ને.
એટલે મારે જે પંખો લેવા હતા મને કકડી કકડી થાચડો હો.
દૂધ ફાટી ગયું. દૂધના તો દૂધના 10 ગણા નીકળશે મારે, ચિંતા નહીં.
ખબરો પંખો લેવા હતો ને મેં ઝાપોડી ના પાડી દીધું.
હા
કીધું આબુ હોય તો એમને વાયરો ખાવ ખાવ આખો દાડો કીધું, પણ પંખો ના મળે. એટલે આપણે અહીંયા વાયરો ખાવા લઈને હોય તો આવીને બેસી જાય તાણ પછી.
હા, એવું હા.
હમ
દૂધ વખત તમારે ઘેર મેલો ફ્રીજમાં, હમણાં લઈ જાઉં હું.
હમ હા હા, હોય જ મેળો આપણે.
અત્યારે શરત પાડી આપણે નભો વાળા જોડે જઈએ.
હા, શું કે હો સાચું કે હા?
તાણ તાણ પી લ્યો તાન.
ઉભા હતા હું ફરીને પાણી પી લઉં.
લાવ છે ગુંટી, મુજબ માર લઉં.
લ્યો પાણી તમારે જોરદાર તો કલાકે કલાકે જો ભાઈ યાર, બધા પીવાય જ ને
ઠંડુ પાણી સારું યાર, ગરમીનું પાણી વધારે પીવાય યાર. આ બાટલો મારતો હોય તો 2 મિનિટનું કામ યાર.
એવું. અને એમાં તો ઘટકા એટલે થોડું તો રાખવું તું લેડો. હા,
હા, મજા આવી ગઈ યાર. પાણી પીવાનું બહુ ગમે યાર મને યાર.
તારે ઘેરા ડોસી ઠંડુ પાણી પાણી હિપા દે તમારે તો આખો દાડો
અલ્યા યાર ડોસી ભરી ભરી થાકે બાટલા ફીટ મિલી મેલી હું ખાલી કરી દઉં યાર.
એવું છે. ચાલો જોવા જઈએ હવે તો સાચું કહે ને.
નભો ઓવા ફીટ કૂતરું પી જાય ના યાર.
અને આપણે હું કહું છું, હા વાંધો નહીં, મેલું છું ડોસી કહું મેલ છે.
અંદર મેલતા હો તો જો, અંદર મેલતા હો.
એ ડોસી આવા દૂધ મેલતે જાય.
એ હા, કીધું નભજો.
હું કહું છું જોવા જઈએ. સાચું કહે ને,
ઓ હા, શું કહું યાર, એમની તો 500 નહીં આલવાના થઈ કે મારે.
જોઈતી માની શકો છો મેઠા વાત ખોટી નાખે ને થાપા વગર નહીં મેલું.
આ જોઈતી માની છો કે યાર.
સાચું કહે ને? હા હેલો હેલો, હા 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 હેલો.
હા, શું કહું યાર, એમની તો 500 700 ના પાડે યાર. નભજો તમે યાર, તાર ટોટિયા હરખા રાખજો પા.
રાજભા કશો વાંધો નહીં, આવો તમે. આ તમારો પાવર ઉતારું. ગોમાં વાય વાય વાત તો મળી જઈ છે પાછી. હોવ, કેમ કે મેઠીઓ હમણાં દૂધ લેવા આવ્યો તો ને, લે મેઠો નહીં, હું એ વાય તો એના અનાર સના બોલું, એ બચારો ગમે તે પણ આમ ઉંમર લાયક ડોહો કહેવાય. કશો વાંધો નહીં, પણ એ ડોહાભાઈ સમાચાર તો હાલે હજી પાછા, મને એવું લાગે છે ચમ કે એર્યા પા ઈયન ઘર આગળ થઈને નીકળ્યા છે એટલે પા રાજભા પંખો પવન ખાતા હી. ઓહ, કશો વાંધો નહીં, પણ હો વાયા વાયા વાત મળી, પણ ઈયન ચોય ખબર છે તે પંખો નતો હાલે ને હું બદલો લીધા વગર ના રહું. આજ કુલર લેવા આવે ને તો બોડા ઈયન પંખો જઈને બોડામાં પસારું, ઈયન ઘેર ઈયનો પંખો ઈયન બોડામાં પસારું. કશો વાંધો નહીં, આપવા દે, લે ઊંઘવા દે મને.
અરે આ મેઠો બા તો આવતું ના કાઢે. હા, આ કુલર ચાલુ તો દેખાય જ છે.
સાચી વાત છે.
અરે મારું હારું, અરે જોઈતી માની શકો ને આ તો.
તાણ તાણ લાજ રે તાણ
અલે આ મશીન છે આ તો. અરે વાયરો તો ઠંડો બરફ જેવો હાલે લ્યા. અરે મારો દીકરો ક્યાં આ વાયરો પડી ગયો ભાઈ?
તેમાં પંખાનું કોઈ ના આવે યાર.
તો હું કહું મીઠાબા, આ વાયરો તો ચોથી બેસી ગયો.
હા, એ તો અંદર મોટર આવે યાર.
હા,
તાણ
તો વાયરો કોણ ગાલામાં આમાં?
એ લાઈટ થી ચાલુ થાય યાર.
હા,
તાણ
મારો હાવ શું કરીએ આ તો?
એ તમે બગાડશો ડોહોમાં પૈસા લેશે હમણાં.
હા,
તાણ
હું કહું આ ઊંઘી રહ્યો તો કે એ મેઠાબા, હું કહું છું આ ઊંઘી રહ્યો તો કે આપણે ઉઠાઈને નાખી દઉં?
એવું કરીએ.
હા, ચોરી કરી લઈશું.
હવ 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 આમ કરી દો.
હા, હું કહું લઈને નાખી જઈએ આપણે. હા, અને જાગીને ડોહો માં જોજો. લેલો ઉઠાવો. આ જાગ્યો લે ડોહો.
એ હું શાક આગળ હેલ, શું કરવા આવ્યો કણ?
અરે જાગે નતો કહેતો. અરે અમે છીએ લાલભા.
બે લાલભા જોતા હતા. બેહો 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 બેહો.
હું રાજભા, રાજભા, હું રાજભા.
તે કેવું કરું રાજભા, હું હોય તો ના બોલો.
હા, તમે મજામાં?
હા હા મજામ.
મજામાં છો ને? હું ગયા હતા એ તમે ચેક કરતા હતા
હા હુઈ ગયા તા. એ અલે આ ચોય આવ્યું પાછું ડોહું.
કે
મેઠું પાછું ખબર નહીં પતી ગયા તમને.
આ હોકર યાર ડોહું ચોય આવે.
ઉભા રહે, ડોહો જાગ્યો નહીં ને પોઈન્ટ છોટો ના લાઈન લે.
હમણાં તો દૂધ લઈ ગયા આઈને એક તો આ ડોહું હણ પડી ગયું, ઊંઘવા દેતું નહીં.
હા, એ લાલભા, અમે છીએ અમે.
અમે
હા, બે ફોન નથી લે ડોહો.
ડોહા ઉઠ ઉઠ લે, ઉઠ ડોહા ઉઠ
હું કહું છું આનો કયો ઉઠાઈ લાયા લ્યા?
ઉઠ.
અલે આ રાજભા તમે હોય એમ?
હા,
અરે હું કીધું ચોર બોર આવે, મને એવું લાગ્યું યાર.
જો આને કે ડોહો સપનામાં જતો હતા ઊંધી.
ઓહો,
હું કહું છું આ કયું ઉઠાઈ લાયા હરીએ?
આ તો આપણે પેટી પેક છોડાઈ દીધું.
હા, તમે શું લાયા?
તાન પેટી પેક છોડાઈ.
હા, પેડા પેડા તો ખવડાવો યાર.
અલે વાના ના પેડા હોય યાર, ચી વાત કરો તમે?
અરે હું કહું છું કાકા, મારે એક ખાટલો લાવ તો બપોર બપોર લાવું તા કલાક ખાટલો કલાક હું એમ આવું કલાક કલાક.
હા, સોના મના રસ્તો પકડ ને હમણાં બે થાપો ખાસ્યો આયા વળી.
હું તો નતું કીધું બેઠા બા, આરો ગરમ લાઈ થયો છે.
હા ઓહો ઓહો.
હા, તો કે હું ને બરોબર શીરો પેલા લઈ નાખેલો.
અરે બળતરા તો કરશે રે.
ઓહો, આપણે ભાઈ બેઠી વાળીએ તો બેહો.
અલે આ લે પવન આવવાની ખબર નહીં પડતી. કોઈ કણ આઈ ગયા ઊંઘ બગાડવા કોકની.
હા, તમે અમારા ઘેર આવ્યા હતા ને, ખબર ને તમે અમારા ઘેર આવ્યા.
નવાઈનું નહીં લાગી એ.
એ ડોહા માપમાં રહેજે, કહી દઉં.
માં ઘેર જોઈએ,
નવાઈનું નહીં, પોતાનું લાવ્યો પૈસા.
ઓ લાલા લાલભા, તમે અમારા ઘેર આવ્યો, ઠંડુ પાણી પાણી પાડી દીધું, તમને ખબર હે ને?
માં ઘેર જોઈએ ડોહા. પાંચ કુલર લાઈન મેલ
હા,
રૂપા પંખો હું તો હાલતો તો.
અમે કશું પોણી બોણી રાખતા નહીં, અમે કુલર જ રાખીએ ઠંડુ. એમાંય પાછળ ને પેલું ચકલી ખોલીને પી લે ડાયરેક્ટ આમ ખોબા ખોબાઈ.
આ તો મતલબ ડોહો નીકળ્યો બેઠા બા.
ઓહો
શું કરશું?
હા, પેલા બીજી બધી વાત પેલા 500 લાવજો તમે આપડે.
તે આ બાદ બે વખત કુલર કુલર બુલર ખો.
અલ્યા તારી હું કહું છું, 500 આવે પછી.
500 લાવો પેલા તમે.
હા, ઉભા ઉભા, હું બોલ્યા પણ બીજું નહીં બોલતો યાર.
આ બાદ આ બાદ ઓય આગજો
500 લાવજો તમે આપડે.
હા,
હા, કરજો લે.
બાપા બે દે જુલે બે આ બાદ કુલર બુલર ખો ખો કુલર ચમ
એ બાદ નહીં જવું મારે. તારે લે 500 તમારા મોહનના ભાઈ પાકા.
હના પંચું.
એ તો અમારે શરત પાડી હતી યાર. કેવી શરત પાડી ખબર હે?
હા,
આમાં વાત વાત નીકળી ને મુકું લાલભા કંજુસ્યો છે, એટલે મારા ઘેર પંખો તો એ કુલર લાવ્યો બાપુ, બાપુ ગરીબનું હોય કે અમે.
રાજભા મગજ ના ખાજો ને કે બે વેટાડી દાય કહી દઉં. અત્યારે ગરમ મગજ એક તો આ ડોહું આવીને વળી.
આઈ હો લાલભા, એને તમે ને ના હો પાવન કરવાનું.
અરે તું મારા ઘેર આવીને મારા ઘેર પાવર કરી મેઠા બધા પાવર ના કરતું, કહી દઉં.
લાલ લે માં કર્યું તું ત્રણ વાની આનું પાવન ના કરે, માપમાં થોડું.
આ હાલ્યું આવ્યો બપોરનું મારે ઊંઘ બગાડે ડોહાને સમજાવો.
તો હોભળે ભાઈ લાલભા, તો કહી દઉં શરમમાં બોલતો નહીં, હોભળી લો. ગમે તે ગમ ના હોય એક મુએ વેટા વગર હતો નહીં, પણ તમારી ઉંમરમાં મોટો હું જો કે ના બોલે.
નોમ છે રાજભા, કોઈને વેટા આગળ મિલતા નહીં અરે પહા.
એ રાજભા હોય ગમે તે ભા ના હોય,
અરે ગોમનો ગમે તે પ્રમુખ છું હું.
તાણ
એ પ્રમુખ સરપંચ હોય, મારા હું લેવા દેવા.
અરે બેટા નવું નોમચું લાયા, એમાં ગરમી કરી રહી.
કશું નહીં.
એ ડોમા નહીં કહી દેવાનું, કહી દઉં.
હા, અરે મારા પંખો લાવે, પંખાનું કે ખબર ઠોસરું કહેતા હતા એને.
અરે ખબર
તે ઠોચરું સાચી વાત તે હું માગવા આવ્યો તો આલ્યું તું તમે.
અરે રાજભા વાત તો ઉભા. એ લાલભા બરા, હું કહું રાજભા, આપણે બેની વાત છે.
હા,
પેલા ખબર આપણા ગામમાં પેલો આખો ગુંડો હે ને, એને કહી દઈએ કે આ ચોરી કે ભાઈ ઉઠાઈ લે કુલર ના જ હજી.
ઓહો, તમને ખબર નહીં, રાતોરાત કિડનેપ થઈ જશે વેકઈ પંખાના ભાવમાં.
તે હું અંદર ઘરમાં લોક બહાર નહીં મેલ દઉં ચોય
હા,
હા, ઓના ઊંધી કિડનેપ થઈ જશે ખબર તો છે ઓન.
ઉઠાઈ જશે.
તાણા પછી આખા ગુંડાને કહી દઉં હું ચોરી કરે ને એવું.
એટલે તમે મારા ઘેર આવીને પાવર કરશો નહીં, નકર બે બેઠા ને બે બે હોયથી નાશ્યો.
પણ પેલા તો તમે બોલતા શીખવામાં, તમે નહીં એના કાલામાં. હા, આ વસ્તી હોભળે તો બારીઓ ઘરમાં હોભળે છે.
એ રાજભા,
તે વખતે વાપરતી એમાં હું કહેવાય
હા, તો ફરી જઈ શકું કે?
એ રાજભા, કોલરનું ઠેકાણું નહીં પાવું આવી ગયા.
હા, આ ઊંઘમાં ઉઠી જો કે કોલને બોલે ચડાય નહીં, આ ઊંઘમાં ઉઠી ગયું છે.
અમારા વખત ગમે તેવા ના હોય. આ ડોહું બપોરનું આવી હેરાન કરે.
હા, ભાઈ કદી ભાડી નહીં ને.
એય આ બપોરનું ડોહું હેરાન કરે. હમણાં દૂધ લેવા આવી તું ઊંઘવા દેતું નહીં, નકર વેટાડે હમણાં બે.
એ પહેલી વેલા લાયા એમ, પહેલી વેલા એટલા બધું હોય.
આ પહેલી વેલા લાવે છે નવી લોકનું વપરો, ખબર નહીં ઉતર આવું કહેવાય.
હા, કુલર
નોમ તો પાછું આવડ્યું.
અલે કુલર ના કહેવાય, કુલર કહેવાય.
એ મગજ કુલર કહેવાય એને ખબર હે?
ઓ લાલભા, આ એ ઠોચો કહેવાય, હોભળો, કુલર ના કહેવાય.
પંખા વાળું કુલર. અલ્યા કુલર કહેવાય, તમને તો મગજ શક નહીં.
અલ્યા કુલર ને હું આવો કયો?
ઓન મગજ શક માર્યું છે, કોઈ ખબર પડે?
આ બાબા પૂછજો કે કુલર માટે આવો પૂછજો.
હા, અમારી પોણી ઠંડુ નીકળે, ઠંડુ પોણી પોણી નીકળે.
હા, ઠંડો પવન નીકળે એસી જેવું.
તે પવન ચોથી મને ગાલ્યો તમે આ.
એ અમે વિદેશથી લાવ્યો ને સ્પેશિયલ ટ્રાન્સફર કર્યો અંદર.
પડી ગયો એમ તો ડોહાનું ચક્રમ થઈ ગયું છે.
અમે અમેરિકાનો પવન અંદર નાખ્યો અંદર.
અરે હું કહું છું આપણે મેલ નહીં ચાલ બોલ્યા કે બેવા તમે હા 500 પાછી
એ ભાઈ, જેવી તેવી વાત નહીં કરવાની હો.
વાપરી લ્યો, ગરમી ના કરતા. હા.
જેવી તેવી વાત નહીં કરવાની આપણે આગળ.
મેલીશું નહીં હવે.
લાલભા, શાંત પડો.
હા.
અરે તન મગજ ચક્રમાં પી ગયા હી. નકર વેટાણથી નકર બંધી બેહરો.
એ પી ગયા ગમે તે જ ના હોય, મારે હું લેવા દેવા.
અરે સાચી વાત છે યાર.
તે દાડ પંખો નતો આલે એનો બદલો લાવું હું.
હવે પી જાય એટલે કોઈ દારૂ નહીં પીતા.
તાન.
ઠંડુ અમે બે પોણી પીને આયા ઘેર અમારા.
તે પોણી પીને આયા
એ અમારે તમારે તો અમારે કશો વાયરો કાંઈ વાયરો જ કહું. અમે તો ફ્રીજ લાવ્યા છીએ ને તે ફ્રીજમાં આઈસ્ક્રીમ બનાવીએ, લચ્છી બનાવીએ અને ઠંડા પાણીના બાટલામાં પીએ. મેડમ કેવું પાણી પાવી તમે?
અલ્યા, આમ કે હું એક વખત મહેમાન ગતિ ગયો હતો ને, તે ઓને મને કીધું કે જો તમે મેઠાભા ફ્રીજમાં સાસ લેતા આવો. તે પછી 3 ડબલ શ્રીખંડ, 2 ડબ્બા મઠો અને રસ 3 કિલો રસ.
ના હોય.
આવો મારા ઘેર આવો તમે. હા.
ખોટી વાત.
મેઠાભા, હું કહું છું આ મોવારે કઈ ઠંડુ પાણી ના આપવું.
ખોટી વાત. ખોટી વાત.
હા, પેલા વાયરો થોડો ખોય માથા પાણી ફળો.
હા, હા.
અમારે નહીં ફળવું. હું કીધું અમે હેડ્યા.
હા.
હો.
હા હા.
અને કદી એમાં ઘેર આવતા નહીં કે થાપા નહીં મેળવું.
હું?
કોણ તમારા ઘેર તો જોતો બોલી જાવ મને. એ બધું લમણો વાર્તા નહીં કોઈ દાડો.
એ તે દાડ પંખો નતો આલે એનો બદલો લીધો.
તે પંખો નતો કોઈ લાફા નતા માર્યા તમને?
એ ડોમચી લાઈન ઘાલ્યું, આ બગડી પડી ગયું ને અત્યારે.
ચાલુ જ છે, ચાલુ જ છે બરાબર.
કશું ચાલુ નહીં.
બોલતે શીખો બગડી પડી ગયું.
બગડી પડી ગયું.
એ સાચી જ વાત છે.
અરે હું ડોશીના મેં ઠેકોણું નહીં, હું હવે ઠેકોણું નહીં. ચલો ઘેર આપણે હું કહું છું વાયરો ખાવા દે.
કરો હોય કણ ઊંઘ બગાડવા.
હા સર, તમે કામ કરો. ચલો.
ઊંઘ કરવા દેજે. આ મારા ઊંઘ બગાડવા હોય કઈ ખબર નહીં પડતી લગી, શરમ નહીં આવતી હોય કાયરા હોય ઊંઘ બગાડવા આવી જાય. ખરા બપોરે આપણે કોઈકને હેરાન ના કરીએ.